મિત્રો, કલ્પના કરો, ત્રીસ વર્ષનો એક યુવાન સવારે પપ્પા પાસેથી ચા નાસ્તા અને બાઇકના પેટ્રોલ માટેના સો રૂપિયા માંગે છે. એના જ દોસ્તો લાખોના પેકેજ પર નોકરી કરે છે, પોતાના ઘર ખરીદી રહ્યા છે અને દુનિયા ફરી રહ્યા છે. અને આ યુવાન એ છેલ્લા આઠ વર્ષથી ગાંધીનગરની કોઈ સાંકડી ગલીમાં દસ બાય દસની રૂમમાં બેસીને સરકારી નોકરીની તૈયારી કરી રહ્યો છે. આ દ્રશ્ય તમને જોવામાં કેટલું ડરામણું લાગશે. આ કહાની એ કાલ્પનિક જરાય નથી, આ સત્ય કહાની છે. આ ગુજરાતના લાખો યુવાઓની વાસ્તવિકતા છે. એ યુવાનો જે એક સલામત ભવિષ્ય નામના સોનેરી સપના પાછળ પોતાની જિંદગીના સૌથી કિંમતી વર્ષો, પૈસા અને માનસિક શાંતિ બધું જ દાવ ઉપર લગાવી રહ્યા છે. આજે આપણે કડવી પણ સાચી વાત કરવાના છીએ. આજે આપણે સમજવાના છીએ કે કેવી રીતે સરકારી નોકરીનો આ મોહ, આ ઘેલછા ગુજરાતના યુવાધનને બરબાદી તરફ ધકેલી રહી છે. આ એ સચ્ચાઈ છે જે તમને કોચિંગ ક્લાસની ચમકતી જાહેરાતોમાં કે સફળ ઉમેદવારોના ઇન્ટરવ્યૂમાં ક્યારેય જોવા નથી મળવાની. તો સૌ પ્રથમ આ ઘેલછાનું કારણ શું છે અને આ મીઠું ઝેર ક્યાંથી શરૂ થાય છે? મુખ્ય સવાલ તો એ છે કે આટલું પાગલપન આવ્યું ક્યાંથી? એવું તે શું છે કે એન્જિનિયરિંગ કે મેડિકલ જેવી ડિગ્રી લીધા પછી પણ યુવાનો તલાટી, ક્લાર્ક કે કોન્સ્ટેબલ બનવા માટે વર્ષોના વર્ષો બગાડવા તૈયાર છે? એમાંનું પહેલું અને સૌથી મોટું કારણ છે આપણો સમાજ. એકવાર સરકારી નોકરી મળી જાય એટલે લાઈફ સેટ. આ ડાયલોગ આપણે સૌએ સાંભળ્યો છે. આપણા સમાજમાં સરકારી નોકરીને સફળતા અને સ્ટેટસનું છેલ્લું સ્ટેશન માનવામાં આવે છે. લગ્નના બજારમાં પણ સરકારી નોકરીવાળાનો ભાવ સૌથી ઊંચો બોલાય છે. આ દબાણમાં યુવાનને એવું લાગે છે કે જો સરકારી નોકરી ન મળી તો એની કોઈ કિંમત જ નથી. બીજું કારણ આવે છે પૈસાનો ભ્રમ. આપણને ઘૂંટી ઘૂંટીને શીખવાડવામાં આવ્યું છે કે સરકારી નોકરી એટલે સ્થિરતા, રિટાયરમેન્ટ સુધી ટેન્શન ફ્રી લાઈફ, જ્યારે પ્રાઇવેટ નોકરી એટલે તલવારની ધાર અને એના ઉપર ચાલવા જેવું ભવિષ્ય. પણ આ અડધું સત્ય છે. આજની દુનિયા જેટલી ઝડપથી બદલાઈ રહી છે એમાં જોબ સિક્યોરિટી કરતાં સ્કિલ સિક્યોરિટી વધારે જરૂરી છે. પણ આ વાત આપણને કોણ સમજાવશે? અને ત્રીજું સૌથી ખતરનાક કારણ છે હજારો કરોડનો કોચિંગ બિઝનેસ. ગુજરાતના દરેક શહેરમાં કોચિંગ ક્લાસની ફેક્ટરીઓ ધમધમી રહી છે. આ ક્લાસીસ તમને નોકરીની ગેરંટી નથી આપતા, પણ નોકરીના સપનાની ગેરંટી જરૂર આપે છે. મોટા મોટા હોર્ડિંગ્સ પર પાસ થયેલા દસ હજાર ઉમેદવારોના ફોટા દેખાશે, પણ એ હજારો ઉમેદવારોનું શું જેઓ ફેલ થયા છે? એમના ચહેરા ક્યાંય દેખાય છે તમને? આ એક એવું માર્કેટિંગનું જાળ છે જેમાં યુવાનો પોતાની આશાઓ અને મા બાપની મહેનતની કમાણી બધું જ હોમી દે છે. તો ચાલો હવે બરબાદીના ગણિતને સમજીએ. એક નાનકડો હિસાબ કરીએ, પણ આ એ હિસાબ છે જે તમને કોઈ કોચિંગ સેન્ટરવાળા નહીં સમજાવે. ધારી લો કે એક યુવાન બાવીસ વર્ષે ગ્રેજ્યુએટ થઈને સરકારી નોકરીની તૈયારી શરૂ કરે છે. સીધો જ હિસાબ હું તમને જણાવું છું. કોચિંગ ફી આરામથી પચાસ હજારથી લઈને એક લાખ રૂપિયો દર વર્ષે.
શહેરમાં રહેવાનો ખર્ચ, ભાડું, જમવાનું, આવવા જવાનું ઓછામાં ઓછા દસ હજાર રૂપિયો મહિનો, એટલે કે વર્ષના થયા એક લાખ વીસ હજાર રૂપિયા. પુસ્તકો અને મટીરિયલ્સના બીજા દસ હજાર દર વર્ષે. હવે જો કોઈ યુવાન પાંચ વર્ષ સુધી તૈયારી કરે તો તેનો સીધો ખર્ચ લગભગ અગિયાર પોઈન્ટ પાંચ લાખ જેટલો થશે. આ પૈસા મોટા ભાગના મધ્યમ વર્ગીય મા બાપ પોતાની જીવનભરની બચત તોડીને અથવા તો દેવું કરીને ચૂકવે છે. હવે આ તો થઈ ખર્ચાની વાત, પણ અસલી નુકસાન તો એ છે જે દેખાતું જ નથી, જેને અર્થશાસ્ત્રમાં ઓપોર્ચ્યુનિટી કોસ્ટ કહે છે. વિચારો, જો એ જ યુવાન બાવીસ વર્ષની ઉંમરે મહિને માત્ર વીસ હજારની કોઈ પ્રાઇવેટ નોકરી પકડી લે, તો પણ પાંચ વર્ષમાં નાના મોટા પ્રમોશન સાથે એ મહિને ચાલીસ હજારથી લઈને પચાસ હજાર પર પહોંચી ગયો હોત. આ પાંચ વર્ષમાં એણે ઓછામાં ઓછા પંદરથી વીસ લાખ કમાઈ લીધા હોત અને સાથે જ પાંચ વર્ષનો પ્રોફેશનલ અનુભવ પણ મેળવ્યો હોત, જે અલગ છે. એટલે કે સરકારી નોકરીની આંધળી દોટમાં યુવાને સાડા અગિયાર લાખ ગુમાવ્યા અને પંદરથી વીસ લાખ કમાવાનો મોકો એ પણ ગુમાવી દીધો. કુલ મળીને જોઈએ તો પચીસથી ત્રીસ લાખનું સીધું આર્થિક નુકસાન અને પાંચ વર્ષના અનુભવનું નુકસાન એ તો અલગ. હવે આ બધી મહેનત શાના માટે થાય છે? એવી પરીક્ષા માટે જ્યાં પાસ થવાનો રેટ ફક્ત એક ટકા કરતાં પણ ઓછો છે. હજારો જગ્યાઓ માટે લાખો ફોર્મ ભરાય છે. સાહેબ, આ સ્પર્ધા નથી, આ માનવ સર્જિત દુર્ઘટના છે. જરા વિચાર કરો મિત્રો. પૈસા અને સમય તો કદાચ પાછા પણ આવી જાય, પણ જે માનસિક શાંતિનો ભૂક્કો બોલી જાય છે ને, એનું શું? એનો હિસાબ તમે કર્યો છે? સતત તૈયારીનું ટેન્શન, પરીક્ષાઓનું દબાણ, સગા વહાલાના મેણાટોણા અને દરેક રિઝલ્ટ સાથે આવતી એક નિરાશા યુવાનોને અંદરથી ખોખલા કરી નાખે છે. એ લોકો એક નિષ્ફળતાના ડર સાથે જીવે છે. જો નોકરી ન મળી તો મારું શું થશે? આ એક જ સવાલ કરોળિયાના ઝાડાની જેમ મગજમાં ઘર કરી જાય છે. આ ડર એને કંઈ નવું વિચારવા જ નથી દેતો. ડિપ્રેશન અને હતાશા. વર્ષોની મહેનત પાણીમાં જાય ત્યારે યુવાન હતાશામાં ગરકાવ થઈ જાય છે. એને લાગે છે કે તે પોતે એક નકામો છે. આત્મવિશ્વાસ સાવ તળિયે પહોંચી જાય છે. અને દુઃખની વાત તો એ છે કે આપણો સમાજ આને બીમારી નહીં પણ નાટક અથવા નબળાઈ ગણે છે, જે ખૂબ જ ખરાબ છે. એ વ્યક્તિ સામાજિક એકલતામાં ઘૂસી જાય છે. જે મિત્રો આગળ વધી ગયા એમની સાથે વાત કરતા પણ એમને શરમ આવે છે. ઘરના પ્રસંગોમાં જવાનું મન નથી થતું, કારણ કે ત્યાં દરેક જણ એક જ સવાલ પૂછે છે, બેટા, પેલી નોકરીનું શું થયું? આ એકલતા યુવાનને વધુ ઊંડા અંધકારમાં ધકેલી દે છે. શું કોઈ નોકરી એક યુવાનના જીવ કરતાં વધારે કિંમતી હોઈ શકે છે? મિત્રો, આ કોઈ એક વ્યક્તિનું નુકસાન નથી, આખા સમાજ અને દેશનું નુકસાન છે. જરા વિચાર તો કરો, જે સિવિલ એન્જિનિયર બ્રિજ અને બિલ્ડિંગ બનાવી શકતો હતો તે આજે ક્લાર્ક બનીને ફાઇલો પર સિક્કા મારી રહ્યો છે. જે કોમ્પ્યુટર સાયન્સ ગ્રેજ્યુએટ નવી એપ બનાવી શકતો હતો તે તલાટી બનીને જન્મ મરણના દાખલા કાઢી રહ્યો છે. આપણા દેશને આજે નવા નવા ઉદ્યોગ સાહસિકો, વૈજ્ઞાનિકો, કલાકારો અને ટેકનોલોજી એક્સપર્ટ્સની ખાસી જરૂર છે, પણ આપણો મોટા ભાગનો ટેલેન્ટ એ સરકારી નોકરીના રેસમાં અટવાયેલું છે.
આનાથી મોટો પ્રતિભાનો દુરુપયોગ બીજો કયો હોઈ શકે? તો શું સરકારી નોકરીની તૈયારી કરવી જ ના જોઈએ? ના, મારો કહેવાનો અર્થ એ નથી. જો તમારું સપનું દેશ સેવા કરવાનું છે, જો તમે સિસ્ટમમાં રહીને પરિવર્તન લાવવા માંગો છો, તો તમારે જરૂર તૈયારી કરવી જોઈએ. એક ડેડલાઇન નક્કી કરો. પ્લાન બી પણ તૈયાર રાખો. તૈયારી શરૂ કરતા પહેલા જ નક્કી કરો કે તમે આને કેટલો સમય આપશો. બે વર્ષ, ત્રણ વર્ષ. એક લક્ષ્મણ રેખા દોરો અને સાથે એક મજબૂત પ્લાન બી હંમેશા તૈયાર રાખો. જો આ ન થયું તો હું શું કરીશ? કઈ નવી સ્કિલ શીખીશ? કયો બિઝનેસ શરૂ કરીશ? સફળતાની વ્યાખ્યાને બદલો. સફળતા એકમાત્ર સરકારી નોકરી જ નથી. આજે ઓલા, ઉબર, ઝોમેટો જેવી કંપનીઓ બનાવનારા લોકો કોઈ સરકારી નોકરી નથી કરતા. Freelancing, digital marketing, content creation, પોતાનો નાનો મોટો ધંધો, હજારો એવા રસ્તા છે જ્યાં તમે સરકારી નોકરી કરતાં પણ અનેક ગણો વધુ કમાઈ શકો છો. ડિગ્રી નહીં, સ્કિલ પર ફોકસ કરો. તમારી ડિગ્રી ગમે તે હોય, અસલી દુનિયામાં તમારી સ્કિલ જ તમને બચાવશે. નવી ટેકનોલોજી શીખો, લોકો સાથે વાતચીત કરવાની કળા શીખો, કોડિંગ શીખો, વિડીયો એડિટિંગ શીખો. સરકારના પણ ઘણા સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ ચાલે છે. યાદ રાખો, જેની પાસે સ્કિલ છે, દુનિયામાં તેની પાસે હંમેશા કામ છે. આ સાથે જ માતા પિતાને એક વિનંતી છે, મહેરબાની કરીને તમારા બાળકની સરખામણી બીજા સાથે તો ક્યારેય ના કરો. એને શામાં રસ છે તે જાણો અને સમજો. એને ફક્ત સેટલ થવા માટે નહીં, પણ એના સપના પૂરા કરવા માટે પ્રોત્સાહન આપતા રહો. તમારી અધૂરી ઈચ્છાઓનો બોજ એના ખભા પર ક્યારેય ના નાખો. વાતનો નિષ્કર્ષ ફક્ત એટલો જ છે, સરકારી નોકરી એક રસ્તો હોઈ શકે છે, પણ એ મંજિલ ક્યારેય નથી. અને ચોક્કસપણે એ એકમાત્ર રસ્તો તો ક્યારેય નથી. હવે આ ઘેલછામાંથી બહાર નીકળવાનો સમય છે. પોતાની જાત પર, પોતાની આવડત પર ભરોસો કરો. એક બંધ રૂમમાં ગોખી ગોખીને જિંદગીના સોનેરી વર્ષો વેડફવા એના કરતાં બહાર નીકળીને દુનિયાનો સામનો કરો. હા, તમે નિષ્ફળ થશો, પડશો, પણ દરેક ઠોકર તમને કંઈક એવું શીખવાડશે જે દુનિયાનું કોઈ પુસ્તક કે પરીક્ષા તમને શીખવી નહીં શકે. જુઓ, આ વિડીયો બનાવવાનો મારો ઈરાદો કોઈને હતાશ કરવાનો નથી, પણ ઊંઘમાંથી જગાડવાનો છે. જો તમે આવી કોઈ પરિસ્થિતિમાં ફસાયેલા છો અથવા તમારો કોઈ મિત્ર આ રસ્તા પર છે, તો આ વિડીયો એની સાથે શેર કરો. તમે આ મુદ્દે શું વિચારો છો? શું તમે કે તમારો કોઈ મિત્ર આમાંથી પસાર થયા છો? તમારા અનુભવો નીચે કમેન્ટમાં જરૂર લખો. ચાલો, આ વિષય પર ખુલ્લીને વાત કરીએ, કારણ કે વાત કરવાથી જ રસ્તાઓ નીકળે છે.